આજો બેડ છે મારા ભાઈને સાબા ઓલો ઓનલાઈન કોઈ છે આ એને ફોટા મોકલાવ લે ઓલાનો લે સાફી ઇનો લે ઇનો કાશ લે આઈ ગયો ગીર સોમનાથ જિલ્લાના કુડીના તાલુકાના ચૌહાણની ખાણ ગામના વાડી વિસ્તારમાં આગળ મુળ દ્વારકા ગામ આવેલું છે બંદર અને પરંતુ તે પહેલા વાડી વિસ્તાર આવેલું છે ને અહિયાં પર અત્યારે બુલડોઝર છે બે જેસીબી મશીન છે આ બે જેસીબી મશીન થી જોઈ શકાય છે કે વાડી વિસ્તારના જે રસ્તાઓ છે તેમાં બંને અલગ અલગ રસ્તાઓને અત્યારે કરવાનું કામગીરી હાથ ધરવામાં આવી છે ખાસ કરીને અહિયાં ખેડૂતો છે તેની ખૂબ મોટી મુશ્કેલી એ છે કે જે વાડી વિસ્તારના રસ્તાઓ છે ત્યાં કુંડાઈ દબાણ છે જેના કારણે તે વાહન લઈને પણ વાડીએ નથી પહોંચી શકતા આ હું આખો રસ્તો બતાઈ છે અત્યારે ડિમોલેશન થઈ રહ્યું છે આ જુઓ આ વાડી વિસ્તારનો રસ્તો આવો છે અ બંને તરફ બાવળો છે અને કઈક આ હાલતમાં ખેડૂતો છે કે પોતાના વાડીએ અહીંયાથી પહોંચે છે ખૂબ મુશ્કેલી હતી જેના કારણે અહીંયા પર થી રજુઆતો થઈ હતી અ કલેક્ટર શ્રી ને દબાણો પર ના છે તેને દૂર કરવામાં આવે આવી રજૂઆતો ખેડૂતો દ્વારા સતત આ વિસ્તારના ખેડૂતો દ્વારા કરવામાં આવતી હતી જેના કારણે આ જે ચૌહાણની ખાણ ગામ છે તેનો નંબર લેવામાં આવ્યો છે ને આ ગામને નજીકનો આ રસ્તો છે તે અત્યારે ડિમોલિશન થઈ રહ્યો છે અહીંયાથી ચૌહાણની ખાણ સુધી રસ્તાઓ છે તેને સાફ આજે કરવામાં આવશે રસ્તા ઉપરના દબાણો છે તેને કંઈક આ રીતે ખુલ્લા કરવામાં આવી રહ્યા છે આપને દઈએ કે અસંખ્ય અસંખ્ય છે છે વાડી વિસ્તારના રસ્તાઓના દબાણોને લઈને આપના વિસ્તારની અંદર આપના ગામની અંદર આપના વાડી વિસ્તારોમાં શું દબાણો થયેલા છે શું આપને મુશ્કેલીઓ પડી રહી છે તો આપ અચૂકથી અમને કમેન્ટ કરજો સાથે જ ગામનું નામ લખવાનું અને તાલુકાનું નામ લખવાનું ના અચુકશો તો બે જેસીબી મશીન ની અત્યારે મદદ લેવામાં આવી રહી છે બે જેસીબી મશીન દ્વારા અત્યારે અહીંયા પરની કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે ને આ ચૌહાણની ખાણનો વાડી વિસ્તાર છે તેને અત્યારે કંઈક આ રીતે વાડીના રસ્તાઓ છે જેને ખુલ્લા કરવામાં આવી રહ્યા છે

I right. અહીંયા પર પ્રશાસનની ટીમોનું કહેવું છે કે બે મુખ્ય રસ્તાઓ છે જેની રજૂઆતો હતી અને આ બંને રસ્તાઓને અત્યારે દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે એવું પણ જાણવા મળી રહ્યું છે અહીંયાથી સ્થાનિક ખેડૂતોમાંથી કે પાંચ થી છ ફૂટ અત્યારે રોડ પહોળાઈ છે બંને સાઈડ દબાણો છે અને અત્યારે હવે પંદર ફૂટ સુધીના આ દબાણો છે તે દૂર કરવામાં આવશે મતલબ કે અત્યારે જે કામગીરી થઈ રહી છે આ રસ્તો ફરી એક વખત બતાવીશ પંદર ફૂટ સુધી પંદર ફૂટ સુધી આ રસ્તાને ખુલ્લો કરવામાં આવશે અહિયાં પ્રશાસનની ટીમોનું કહેવું છે કે ભૂતકાળમાં રસ્તો ખૂબ મોટો હતો પરંતુ અત્યારે આ રસ્તાની પહોળાઈ છે તે પાંચ થી છ ફૂટ ની હોય તેવું તંત્ર નું કહેવું છે અને હવે આને બંને સાઈડ ખુલ્લો કરીને પંદર ફૂટ જેટલો ખુલ્લો કરી નાખવામાં આવશે જેથી કરીને ખેડૂતોના જે વાહનો છે અવર જવર કરી શકે આ માત્ર ગીર સોમનાથ જિલ્લાનો ખેડૂતોની મુખ્ય સમસ્યા બે છે એક વાડી વિસ્તારના રસ્તાઓની અને બીજું ખેતરના શેઢાઓની જેને લઈને ખેડૂતો ચિંતિત છે પરંતુ ગીર સોમનાથ જિલ્લામાં જે પ્રમાણે કામગીરી હાથ ધરવામાં આવી છે જેને લઈને ખેડૂતોમાં એક નવી આશા જાગી છે એક નવો વિશ્વાસ જાગ્યો છે